સુરતમાં એક ડોક્ટરના મૃત્યુનું કારણ ભૂલમાં એસિડ પી લીધું છે કે આત્મહત્યા કરી છે તે હજુ સુધી પણ અસમંજસતા સર્જે છે સુરત મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલના ફોરેન્સિક વિભાગમાં ફરજ બજાવતા ડોક્ટર રાજેશ પટેલે એસિડ ગટગટાવી લેતા તેઓને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જ્યાં તેઓને આઈસીયુમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા હતા પંદર દિવસની સારવાર બાદ તેમનું મોત નીપજ્યું તબીબના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં ફોરેન્સિક વિભાગ દ્વારા પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું જોકે ડોક્ટરે ભૂલમાં એસિડ પીધું કે આત્મહત્યા કરી છે તે અંગે અસમંજસતા સર્જાય છે સુરતના અલથાણ કેનાલ રોડ ઉપર આવેલ કોરલ હાઇટ્સમાં રહેતા ડોક્ટર રાજેશ પટેલ

બનાવની જાણ થતાની સાથે જ તેમના પત્ની તાત્કાલિક નજીકમાં રહેતા મિત્ર ડોક્ટરને ફોન કરી ઘરે બોલાવ્યા હતા જ્યાંથી તેઓ તાત્કાલિક તેમની સારવાર માટે ખટોદરા વિસ્તારમાં આવેલ ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા રાજેશ પટેલને હાલમાં આઈસીયુમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા હતા તો બનાવની જાણ થતાં જ પોલીસ મથકનો સ્ટાફ ખાનગી હોસ્પિટલ પહોંચી ગયો હતો જ્યાં પોલીસે રાજેશ પટેલનું અને તેમના પત્નીનું નિવેદન લીધું હતું જેમાં તેઓએ જણાવ્યું હતું કે ઘરના રસોડાની સાફ સફાઈ કરવામાં આવી હતી પત્નીએ એસિડ ભરેલી બોટલ ઘરમાં રસોડામાં પાણીના બોટલ પાસે મૂકી રાખી હતી તો સોળમી રાત્રે એક વાગ્યાના અરસામાં ડોક્ટર રાજેશ પટેલ પાણી પીવા માટે ગયા હતા અને ભૂલમાં પાણીની જગ્યાએ તેઓ એસિડ ગટગટાવી દીધું હતું ડોક્ટર રાજેશ પટેલની છેલ્લા પંદર દિવસથી સારવાર માટે ખાનગી હોસ્પિટલના આઈસીયુ માન સારવાર હેઠળ રાખવામાં આવ્યા હતા દરમિયાન આજે સવારે રાજેશ પટેલનું સારવાર દરમિયાન મોત નિપજ્યું હતું જેના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે સાથે જ ડૉક્ટરોમાં પણ શોક ફેલાયો છે જો કે ડોક્ટર રાજેશ પટેલ દ્વારા ભૂલમાં એસિડ પીવાયું હતું કે આત્મહત્યા કરી તે અંગે રહસ્ય સર્જાયું છે હાલ તો સિવિલ હોસ્પિટલમાં ફોરેન્સિક પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યું હતું તેનું રિપોર્ટ આવ્યા બાદ સાચું કારણ સામે આવે તેવી શક્યતાઓ છે